ભરૂચના વાલિયા તાલુકામાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ભમાડિયા ગામની સીમમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પીઆઈ એમબી તોમરના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી. બાતમી મુજબ, નિકોલી ગામથી ભમાડિયા ગામના કાચા રસ્તે થઈને વાલિયા તરફ ઇકો ગાડીમાં દારૂની હેરાફેરી થઈ રહી હતી. એક બાઇક સવાર પાયલોટિંગ કરી રહ્યો હતો. પોલીસે ભમાડિયા મોખડી વચ્ચે કાચા રસ્તા પર વોચ ગોઠવી હતી. ઇકો ગાડીની તપાસમાં 240 બોટલ વિદેશી દારૂ મળ્યો હતો. પોલીસે 24,000નો દારૂ, ઇકો ગાડી અને બાઇક મળી કુલ રૂપિયા 2,84,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં વાલિયાની સિલુડી ચોકડી પાસે રહેતા સંદીપ ગણપત વસાવાની ધરપકડ કરવામાં આવી છે. દરમિયાનમાં નજીકથી પસાર થતા એક એક્ટિવાની તપાસમાં 48 બોટલ વિદેશી દારૂ મળી હતી. પોલીસે દારૂ અને એક્ટિવા સહિત 59,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ભમાડિયા ગામના વિકેશ ઉર્ફે ગલ્લો રવિદાસ વસાવાને પકડ્યો છે. ઇકો કારમાં બેઠેલો એક આરોપી, પાયલોટિંગ કરનાર બાઇક સવાર સહિત ચાર આરોપીઓ ફરાર છે. પોલીસે તેમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી છે.